ભરૂચ જિલ્લામાં એક સ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગના ફોટા ઉપર ભરૂચના મુફ્તી દ્વારા પોતાના મોબાઈલમાં મહાનુભાવો તથા સ્કૂલ સંચાલક ઉપર ગંભીર પ્રકારની ટિપ્પણી કરતો ફોટો બનાવી વોટ્સઅપ ગ્રુપ નમાઝ કા વક્ત નામના ગ્રુપમાં મૂકી વાયરલ કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે ગ્રુપ એડમિન ત્રણ લોકોની તપાસ કરવા સાથે એક નંબરનો ગ્રુપ એડમિન કે જેઓ અગાઉ એક સ્કૂલના વિવાદમાં સપડાયેલા ફરી એક વિલનની ભૂમિકામાં સામે આવતા ફરિયાદીની માફી માંગી હતી. જોકે પોલીસે કાર્યવાહી કરી હોવાના અહેવાલો મળી રહ્યા છે. બનાવની મળતી માહિતી અનુસાર 29/10/2025ના રોજ નમાઝ કા વક્ત ગ્રુપમાં એક અજાણ્યા નંબરને એડ કરવા મુફ્તી ઝૈનુલ આબેદીને સઉદીના નંબરને ગ્રુપમાં જોડવા માટે લિંક મોકલી અજાણ્યા વ્યક્તિ તરીકે મુફ્તી ઝૈનુલ આબેદીન કે જે અજાણ્યો નંબર તેનો પોતાનો સઉદીથી મેળવેલ હોય તેને ગ્રુપની લિંક સાથે એક્સેપ્ટ કરી ગ્રુપમાં જોડાયા બાદ તેમાં એક સ્કૂલ ઉદ્ઘાટનમાં રાજકીય નેતા તથા કોંગ્રેસ આગેવાન તથા સ્કૂલના સંચાલકના ફોટા ઉપર ટિપ્પણી કરતા શબ્દોને ટેગ મૂકી ફોટા ઉપર કેટલાક પત્રકારોને ચંદનચોર જેવા શબ્દ લખી તેમજ કોંગ્રેસ, ભાજપ પત્રકાર દલાલ તથા ભરૂચમાં જેટલા મુસ્લિમ પત્રકારો છે તે બધા ખંડણીખોર જ છે જેવા ગંભીર શબ્દો લખી નમાઝ કા વક્ત ગ્રુપમાં પોસ્ટ અપલોડ કરી હતી. જે અજાણ્યો નંબર ગ્રુપમાં જોડાયો હતો તે પોસ્ટ મૂક્યા બાદ તાત્કાલિક ગ્રુપમાંથી એક્ઝિટ થઈ જતા આ પોસ્ટ ભરૂચના મુફ્તી ઝૈનુલ આબેદીને બનાવીને મૂકી હોય અને ભરૂચનું વાતાવરણ ડહોળવાનું કૃત્ય કર્યું હોય તેવા આક્ષેપ સાથે મામલો પોલીસ મથકે પહોંચતા આખરે સઉદીનો મોબાઈલ નંબર ભરૂચમાં ઉપયોગ કરનાર મુફ્તી ઝૈનુલ આબેદીનને જૂની અદાવતની રીસ રાખી મુસ્લિમ પત્રકારો મુદ્દે પોસ્ટ બનાવી મૂકી હોવાની કબૂલાત કરતા પત્રકારોની માફી માંગતો વિડીયો બનાવી રજૂ કર્યો હોય તેવી હકીકત સામે આવી હતી. જોકે આ મુફ્તી હંમેશા માફી માંગવાથી ટેવાયેલો હોય તેવું અગાઉની એક સ્કૂલમાં પોતાના રૂપિયા કઢાવવા માટે હોબાળો કર્યો હતો અને પોતાના રૂપિયા મળી જતા સ્કૂલ સંચાલકોની માફી માંગતો વિડીયો બનાવ્યો હતો અને તાજેતરમાં પણ ગંભીર પ્રકારનો ફોટો બનાવી વાયરલ કર્યો હોય અને પુરાવા મળી આવતા તેણે પોતે ફરી એકવાર પત્રકારોની માફી માંગી ફરિયાદીને ફરિયાદ ન કરવાની આજીજી કરી હતી. જોકે પોલીસે કાયદાકીય કાર્યવાહી કરી હોવાની હાલ તો માહિતી સાંપડી રહી છે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. થોડા દિવસ પહેલા એક પોસ્ટ મેં બનાવેલી હતી ને એની અંદર પત્રકાર પરિષદ સભ્ય વિશે એવી વાતો મારાથી લખાઈ હતી કે જેનાથી એમની લાગણી દુભાઈ હતી ખરાબ શબ્દોમાં. ને એ પોસ્ટ પછી મેં સાઉદી અરેબિયાના નંબરથી વોટ્સએપ પર અપલોડ કરી હતી ને ત્યાર પછી એ પોસ્ટ એ પત્રકાર પરિષદ સભ્ય સુધી પહોંચી ને એમના સુધી પહોંચીને પછી મારા સાથે એમની વાત થઈ ને મેં એમને સોરી કીધી, કેમ કે એ મારાથી જ થઈ હતી, મારાથી જે વસ્તુ થઈ હતું જે ના થવું જોઈતું હતું, કેમ કે વગર તાકીકે થયું હતું મારાથી. ને મેં એમને સોરી કીધી અને બીજા વખતે આવું મારાથી પણ ના થાય, કોઈનાથી પણ ના થાય ને એનો સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી એના પર ખોટી રીતે વગર તાકીકે કોઈના વિશે પોસ્ટ અપલોડ ના થાય તે દરેકે ધ્યાન રાખવું. ઇન્શાઅલ્લાહ હું પણ ધ્યાન રાખું.
કેવા શબ્દોનો ઉપયોગ કરેલો તમે ફોટા ઉપર?
એવા શબ્દોનો ઉપયોગ કરેલો કે આપત્તિજનક, કે જેવી રીતે કે ખંડરીખોર છે, ચોર છે, ચંદન ચોર છે, એ વિશે.
તમે આ કેમ અપલોડ કરેલો ફોટો?
અપલોડ એટલા માટે કર્યો કે થોડા દિવસ પહેલા, થોડા મહિના પહેલા વેલફેરમાં એક બનાવ બનેલો, તો એ બનાવ વિશે જ્યારે મારું સમાધાન એમના સાથે થયું ને પછી એક પત્રકાર પરિષદના ગ્રુપમાં હું જ્યારે એન્ટર થયો, જોઈન થયો, તો ત્યારે અમુક પત્રકાર તરફથી જે વસ્તુ બોલવામાં આવી તે મારા દિમાગમાં, મારા ઝહનમાં બેઠેલી હતી. બસ તે મતલબ કે એ લઈને મેં આ વસ્તુનો મતલબ કે બદલાના રૂપે મેં કરેલું હતું.